નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વીડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો

પ્રોબ્લેમ માં તો એમાં એવું છે કે પેલા મને એક છોકરી પ્યા ને જબરદસ્તી લઈને ભાગી હાથમાં મહિનામાં બરોબર તારી ઉંમર કેટલી મારી ઉંમર છે પચી વર્ષ એની ઉંમર છે રનિંગ એકવીસ વર્ષ બરોબર તો મને આપડી સમાજ ની છે લઈને મને ભાગી ગયી બરોબર પછી મારા મેરેજ થઇ ગયેલા હતા હું મારા બાયુ છોકરા નો ક્યાંય એકેય મેળ નો નો રહ્યો મને એમ કે તું અત્યારે ને અત્યારે મને લઈ જા નગરી કે કે હું દવા પી જાઉં હું મરી જાવ ગળાપો બાંધ્યો બરોબર તો મારો ફોન ને બધું બધુય હતું અને બધા ને ખબર હતી કે મારી એરિયા ને લફડું છે આ છે તે છે પેલા મને ફસાયો બરોબર મારી પાસે પૈસા ના એ પૈસા લેતી આવી સિતેર હજાર રૂપિયા બરોબર હેલો હાલો ભાઈ હા క్నాము జిటిడిడిం గాము సాలవా సాలవా నరిజాలేం వనే మారి లకూ ఉదుడ్కు సాల్డిం మారునామ రవి రాఠోడ గాము సాలవా तालु कोखांबा जिलों अमरेली रही। चालवा हाँ, चालवा चारवा तालु कोखांबा तालु कोखांबा जिलों में रही। ओके, हम्म अगर हम जिद्दू ये मायू जिद्दू के हाथ में ना मायू मेत्री करार था। बेर। तो किया था। आप कुछ छोकरी किया काम नहीं

તો આવડ્યા પાયલ માણસો બોલાવી લીધા ફોન કરી નાખી મને ફોન એમ કે તમે આવતા નહી હું તમને કાઈ નહી થવા દે આમ તેમ બરોબર મેં કીધું કાઈ વાંધો નહીં તોય હું મને સુરત ની ગાડી ન મળી તો અમદાવાદ વાળી ગાડી તારાપુર ધારાપુર ઉતરી ઉતરીને ત્યાંથી બીજી ગાડી માં બદલી અને હું સુરત પૂછ મનસુખભાઈ હા તો ત્યાં થી એ લોકો એમ કીધું કે રવિ સોમવારે અહી આવવાનો છે અને હું ત્યાં જવાનો તો રવિવારે એને એકને જ ખબર હતી બરોબર ને તો એ લોકોને ને એને એમ કીધું કે રવિ સોમવારે આવવાનું છે અને છેલ્લી મારું મોઢું જોવું હોય કે શું હોય મને ખબર નથી બરોબર ને તો પછી એ ત્યાં થી એમ કે હાલ એ કે હું તારી ભેગે આવું સામાન ભર તો સામાન નો ભર્યો ને એમ નેમ અમે ticket ગામડે વયા એવા સાળવા તો સાળવા અમે હતા ચાર પાંચ દિવસ ત્યાં તો અહિયાં બીક ને એવું બધું હતું બરોબર તો અહી પછી એમ કે છે કે અહિયાં રહેવું એમ બરોબર ને મેં કીધું કે કઈ વાંધો નહી પછી મારી પાસે પૈસા

કીધું તારે કઈ કામ નહી કરવાનું તારે હાલે મોબાઈલ મોબાઈલ જોવાનો ટીવી જોવાની પંખો ફીટ કરી દીધો મેં કીધું આરામ થી બેઠી બેઠી ખાલી તું ખા બરોબર

તો મેં એને કાન નો ઝૂલો કરાવી દીધો એના બળીઓ લોકો બે ભવા બોલાવ્યા અને એની પાસે દાણા જોઈ રહ્યા અને ખવી ને એવું બધું મને કેતી હતી એ કે કે મને બહુ ભૂખ પછી લાગવા મળી હતી ખાધું ને એવું બધું મને કેતી હતી બે ભવા બોલાવ્યા તા એમ બરોબર

હા ત્યારે તો એના પપ્પા ને એનું આખું કુટુંબ હતું એની બાજુ નો બોલે ત્યારે તો રવિ હતો મારી પાસે અત્યારે તમામ જાતના રેકોર્ડિંગ છે ફોટા છે વિડીયો છે બરોબર કોઈ પણ બાબત પછી કાલે સવાર ની વાત હું તમને કરું કાલે સવાર માં અમે બે જણા જાય ગયા બરોબર કાલે સવારમાં અમે બે જણા જાય ગયા તો એને દસે દસ આંગળીયા ફોડી દીધા કર્યો મને માવાના પૈસા આપ્યા કેમ કે વ્યવહાર બધો રેડી મને વિશ્વાસ હતો પૂરેપૂરો એની માથે એમ તો એ જ રાખતી વ્યવહાર તો એને મને માવાના પૈસા આપ્યા પછી એનો અગિયાર વાગે મારામાં ફોન આવ્યો મને કે કે ઓલો મારો લીલા કલર નો નાનો બટવો થયો મેં કીધું કે નઈ મેં કીધું કે આમાં કે મારી નાની કડી છે એ કે કાન ની ને એ કે જડતો નથી એમ તમે કીધું કડી મેં કીધું એ ને પેરવાની વસ્તુ છે તારી વસ્તુ છે મેં કીધું તને ખબર હોવી જોઈએ ને હું થોડો પછી મેં કીધું પેરું એમ કરીને ફોન કાપી નાખ્યો ત્યાં દોઢ વાગે મારા phone આવ્યો અહીં ઘરે થી આડો પાડો માં મને કે એ કે કે ઓલી ગઈ કે એના મમ્મી પપ્પા હારે એમ બરોબર,

મેં ની વસ્તુ લીધી હોય મનસુખ ભાઈ તું મારી આટલું બસો નું ટી સીટ જ લઉં બોલો એટલું હું એનું રાખતો કેમ કે હું ગરીબ માણા નો છોકરો છું અત્યારે મારો એ નથી મારી મા બરોબર અત્યારે હું એક નો નથી રહ્યો એમ કોઈ વસ્તુ ના નો નથી રહ્યો ના મારા માં છે ખાલી ઈ નો ખા મારા ભાઈ ની ભાભી છે ઈ નો ખા રે બરોબર અમારી છે ઈ ને પવણા મારા પપ્પા નથી બરોબર તો હવે મારે હું શું કરું તમે એમ જો કો જો તારા લગન થઇ ગયા તો ને હા મારે લગન થઈ જાતા પણ મને જબરદસ્તી લઈને લઈ ગઈતી આવડી હા બરોબર મારી મે તો તેડી છોકરી રહી ઈ તને પ્રેમ નથી કરતી

વાંધો ના એની રીતે કિરણ hospital માં સુરત સામે જ હતી હું મારી રીતે હીરા ઘઉં માં વયો જતો બરોબર

એનો બાપનું નામ વાલીજી ભાઈ વાલીજી જાણ કરી આવ્યો કે હું કાલે હું ઘરે નતો કામે ગયો તો બરોબર અને એના મમ્મી પપ્પા એને ગયા છે એમ હા હા

અને અત્યારે હું દવા ગોતુ જ છું એમાં દવા ના ગોતવાની વેલા તું તો ઘેર આવી ગયો છે પણ આવી રીતે પ્રેમ સહન નો કરીએ તો કરો શું કામ પણ એની વિના હું રહી જ નથી એક તો હું તમને એમ કઉ પ્રેમ સહન કરવાની વાત નથી છતાં તો મને નવ મહિના હું લેવા મારી હારે રહી એમ તો મેં એને કેવું તું ને કે મારે તારી હારે નથી રેવું આમ તેમ ઈ મારી વિનાની નથી રહી શકતી એ હું તમને લખી દઉં મારી વિના એક મિનિટ નો રહી શકે પણ વાત સાચી પણ તો હવે આની આગળ ઊભું કર્યું એનું હું કરવું

પણ એમાં હું છે કે હું અહીંયા ગયો ને અરુ ભરુ ત્યારે મને એને બધી માંડી વાત કરી બરોબર અને મને ટિકિટ લખાવીને તરત ને તરત વેલા ટાઈમમાં ત્રણ વાગે ટાઈપમાં અહીંથી ઉત પાડ્યો મને મને કે હાલી કે તારે અહીંયા રહેવાનું થાતું નથી એમ મેં કીધું હાલો કાય વાંધો નહીં કઈ નથી તો તું મને ફોટા મોકલ ફોટા મોકલ તમાર કપલ ફોટો મોકલ લો અને paioલ ના સિંગલ ફોટા મોકલ તારો સિંગલ ફોટો મોકલ બેય ના કપલ ફોટો મોકલો હાલો કઈ ક મોકલો હાલો મોકલો આ વાયરલ કરવાનો તારી મજૂરી છે ને

હા કહું છું લાભુ બેન બોલો લાભુ બેન હા તમે કોણ બોલો કે હું મનસુખભાઈ ભાઈ રાઠોડ બોલું ક્યાં ગામ થી રામોદ થી હા તો મેં કીધું કઈ કુલ તમારા પાયલ છોકરી તમારી છે ને હા હા તો પાયલ ને વાત થાય કેમ એ કેમ વાત કરાવી ઈ આવોલા ભાઈ રવિ નો ફોન હતો ને એટલે મેં તમને ફોન કર્યો દો કાઈ ભાઈ રવિ રાઠોડ રવિ રાઠોડ તમારી તમે કોણ બોલો છો હું મનસુખભાઈ બોલું બેન તમારી સમાજ નું છું મનસુખભાઈ હા પાયલ અરે વાત થાય પાયલ

મારા બાપુ ના ભાઈ ની છોડી છે દીકરી દીકરો બે છે બરાબર પછી પાછો રવિ આમાં કઈક કરાર કરીને છોડીને લઈને તો બંધારા થી મારા કાકા ને છોડીને એટલે આવું ખોટું કરેલું છે નાચમાં નાચમાં આ ભાઈ કુવારો હોત ને વાત કરી એટલે મેં એ પૂછ્યું ઘરનું કઈક ભાઈ છે એને વાત કરીને આવું સાહેબ એમાં તો માથું મરાયું છે સાહેબ આતો પગલા તમે ફોન કર્યો એટલે અમાર જાણ કરવી છે એમાં હું તો તમને ફોન કર્યો હોય છે કદાચ પણ એને તમે તરા પૂછો કે ભાઈ આપને નેક્સ્ટ ઈટ કે બરાબર કારીયા કર્યું સકી હાલો ઓ પણ હવે એમાં હું તો કમનત મળી જવાની નવી વાતો કરે એટલે અમાર ફોન કરવો જરૂરી થઈ ગયું ના

કેટિંગ તો બીજું શું હોય પાસ બેન લેવાનું જે પેડી લેવાનું બીજું શું હોય ને આને કે સાનો મને થી વાત કે તારો પૂરો કર દે કે આવા છે કે હા એટલે છે હા હા પણ તારે ઓલા એકલા ઘર ની બાઈ ને કઈક દીકરી દીકરો બે છે હા તો તો એ તો કઉ છું એક કઈ નો મને નથી રેવા દીધો પણ એને નથ રેવા દીધો તું લગન માં ગયો તો તારે હું કેમ આવા લફડા કરવા જઈશ તને કોઈ ખાતરો કરે તો આપડે થોડું કોઈ ની સાલુ થઇ જવાય સીધું ચાલુ થઇ જવાય ને એને મારો કોન્ટેક્ટ કર્યો તો સમજાણું તમને કોને કર્યો તો એ છોકરી એ બધા એ મારો કોન્ટેક્ટ કર્યો તો મેં થોડો કર્યો તો રોજ કોન્ટેક્ટ આવે છે ને રોજ હજારો ફોન આવે છે

મને કે હું ગળાપો બાંધું કે બાંધેલો તૈયાર છે તું મને અત્યારે ને અત્યારે લઈ જા મારા મમ્મી કે કાલે આમ જવાના છે નકર કે મને મારી નાખશે બરાબર ઈ બધી વાત હાચી છે આટણ ગળાપો કોઈ ખાધું કે તારા ગળાપો ખાવાનો વારો આવ્યો અત્યારે તો મારે મરી જવાનો વારો છે મારે બીજો એક કે વારો નથી હવે આમાં હું હે પૂંડા ધંધા કરો તો તમને તકલીફ પડે એવા લપડેમાં પડાય નહીં તારા દીકરી દીકરો બે હતા પછી તને ક્યાંક ભેગ્યું થાય ને ક્યાં ડાંડિયા રાસ રમમાં જાણ્યાં કણ ગમનિયા તારો મેળા હોય એમ આપણે ટોટી ન જવાય અત્યાર સુધી કોઈ વસ્તુ હતું એમ બરાબર કેમ કરતા મારે કઈ નહિ હું લગન માં ગયો તો બરોબર નઈ દીકરી મારી સામે નામું જોતી હતી બરોબર લગન માં તો કોઈ પેળી છોકરી હોય તો નિર્ણય ઉસકા કરતી હોય તો આપડે મને લગા પણ એ હોય કદાચ

પાયલે વાત નથી કરી પાયલ તો અહીંયા નથી એની મારે વાત થઈ ને આ ભાઈ કોક તારા હગા છે એની અરે વાત થઈ હા એ પણ અત્યાર સુધી નથી દેખાણું કોર્ટમાં રજૂ છે એ ઓલી ને તો વાત કરી હતી તો એમ કીધું કે હું તમારી નાની બેન કરીને થઈ ને રે ઓલી ભાઈ એમ કીધું હું તમને હું તને નાની બેન કરીને ને રાખે બરોબર હું તને ઘરેણામાં ભાગ આપે કપડામાં ભાગ આપે મકાન ભાગ આપે બરોબર તું ખાલી

યાથી કરવા દેતા ઈ હવે એનો ફોન આવશે મારામાં તો હું વાત કરીને તને કે ઈ તો એક ભાગ કાલે બહાર પડે એવું ન હોય હા કાય વાંધો ન બીજો વાંધો ન લો એ હા